રાજુલા નાગરિક સહકારી બેંક લિમિટેડની સ્થાપના વર્ષ ઓગણીસો એકોતેરમાં થઈ હતી. રવિવારે ચોપનમી વાર્ષિક સાધારણ સભા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, બેંકના સ્થાપક સભ્ય સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ ભાનુભાઈ રાજગોર તેમજ બેંકના ચેરમેન મહેન્દ્રભાઈ ધાખડા અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સની વિશેષ હાજરીમાં મળી હતી. વાર્ષિક સાધારણ સભાનો સમગ્ર માહિતી સાથે અહેવાલ મેનેજર જિગ્નેશભાઈ દ્વારા વાંચી સંભળાવવામાં આવેલ હતો. સભા દરમિયાન શેરહોલ્ડરોને મળનારી ભેટ જાહેર કરવામાં આવી હતી. શહેરના વેપારીઓ, સમાજના આગેવાનો, નગરપાલિકાના સભ્યો, ભાજપ અને કોંગ્રેસના પ્રમુખો તેમજ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મનીષભાઈ વાળા સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. બેંકે વર્ષ બે હજાર ઓગણીસમાં તેર પોઈન્ટ એકાવન ટકા નફો કર્યો હતો, જ્યારે આજે વર્ષ બે હજાર પચીસમાં વીસ પોઈન્ટ એકવીસ ટકા નફા સાથે સતત પ્રગતિ કરી રહી છે. હાલ બેંકનું શેર ભંડોળ રૂપિયા એકાવન લાખથી વધુ, કુલ થાપણ રૂપિયા સત્તર કરોડથી વધુ, કુલ ધિરાણ રૂપિયા નવ કરોડથી વધુ અને નફો રૂપિયા વીસ લાખથી વધુ નોંધાયો છે. સભા પૂર્ણ થયા બાદ સભાસદો માટે બેંક તરફથી ગરમ નાસ્તો અને ચા પાણીની સુવિધા પણ કરવામાં આવી હતી. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા. રાજુલા.